ખાવડાથી હળવદ સુધી અદાણીની વીજ લાઇનનો કામ 80% પૂર્ણ થઈ ગયો છે, ત્યારે હાલ વાંઢિયા ગામે ખેડૂતો દ્વારા અદાણી કંપનીનો વિરોધ કરી રહ્યા છે. જ્યારે શિવલખા ગામના ખેડૂતોનું કહેવું છે કે અદાણી કંપની બીજી કંપનીઓ કરતાં વધારે અને સારું વળતર આપી રહી છે.
જય માતાજી. મારું નામ જાડેજા વનરાજસિંહ વેલુપા છે. મારું ગામ શિવલખા. મારો સર્વે નંબર છે 6 પૈકી 2. મારા ખેતરમાં અત્યારે અદાણીનું એક ટાવર આવેલું છે. તે મને ઓરસ ચોરસ થાંભલાના 900 આપે છે તથા તારના મીટરના 9045 રૂપિયા આપે છે તથા મને પાક નુકસાની અલગથી પણ કરીને આપે છે. ધારો કે આ જ કંપની છે ત્યાં તથા મારી બાજુવાળા ખેતરમાં પણ પાવર ગ્રીડની લાઈન આવેલ છે. તેમનું થાંભલું આ સાઈડ છે, તમે જોઈ શકો છો. તે મીટરના 3400 રૂપિયા, 4500, 4400 રૂપિયા આપે છે. જેવી જગ્યા તે પ્રમાણે અલગ અલગ ભાવ આપે છે તથા અદાણી 9045 રૂપિયા દરેક ખેડૂતને આપે છે. તે કોઈ પણ જાતનો ભેદભાવ કરતું નથી. તેમનું પેમેન્ટ પરફેક્ટ હોય છે અને સંપૂર્ણપણે આવી જાય છે. એમાં કોઈ જાતની દિક્કત રહેતી અમને નથી તથા તે પાક નુકસાની કરી આપે છે તથા જે પ્રકારની સારી પાક નુકસાની હોય છે તે પ્રમાણે કરી દે છે. ધારો કે ફસલ સારામાં સારી હોય તો તે પ્રમાણે પણ પાક નુકસાની અમને કરીને આપે છે.
શિવલખા ગામના ખેડૂત મહિપતસિંહ જાડેજાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે અદાણી કંપનીના કામ અને વળતરથી તેમને સંતોષ છે.
મારું નામ જાડેજા મહીપતસિંહ અલિયાજી, ગામ શિવલખા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. મારો સર્વે નંબર છે 29 પૈકી 2 ને અદાણીનો ટાવર આવેલ છે, જે મીટર તાર મીટરમાં 9045 રૂપિયા આપે છે અને નીચે આમ થાંભલા નીચે 900 રૂપિયા ભાવ આપેલ છે. વળતર સારો આપેલો છે અને ફસલના બગાડના ને એ બધા રૂપિયા સારા આપ્યા છે. બીજી કંપની કરતાં સારું વળતર છે. પાવર ગ્રીડ કરતાં અને બધા કરતાં અદાણી કરતાં સારો છે વળતર.
શિવલખા ગામના ખેડૂત જસુભા રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું કે અદાણી વીજલાઇન કંપનીનું કામ બીજી કંપનીઓ કરતાં સારું છે અને અદાણી કંપની વધુ વળતર આપે છે.
મારું નામ જસુભા ભીમજી રાઠોડ, ગામ શિવલખા, તાલુકો ભચાઉ. મારો સર્વે નંબર છે 1250. તે શિવલખામાં જ આવેલો છે અને એમાં અદાણી કંપનીનો ટાવર આવેલો છે. તે એમને તારના 9045 રૂપિયા રનિંગ મીટર આપેલા છે અને ટાવરના 900 ઓરસ ચોરસ જે મીટર આવે ને એ ટાઈપને આપેલો છે. અને ફસલ નુકસાની એ પણ અલગથી એમને આપેલી છે. જો ટાવર ઊભો થઈ જાય અને આપણે ફસલ એક લાગેલું હોય અને જો બીજી ફસલ લગાવી હોય તોય પણ એમાં એમને રૂપિયા આપ્યા છે. અને સામે છે પાવર ગેટ, એમ પાવર ગેટ એ અમારા ગામના જ છે, એ ભાઈમાં ટાવર આવેલો છે. એમાં લગભગ પૂરો પૂરો ટાવરના એમને ખાલી 3,80,000 રૂપિયા જેવો પેમેન્ટ કર્યો છે. અને તારના રનિંગ મીટર એક 3500 રૂપિયા છે અને આગળ જઈને થોડાક એમને 4000 જેવા કર્યા છે, જો રોડની સાઈડ રહ્યા બે પાંચ સર્વે નંબરના, બાકી આખા ગામના એને 3500 રૂપિયા જ રાખ્યા છે. તો ઘણો બધો ભેદભાવ છે.
અદાણી કંપનીની વીજ લાઇન વિશ્વની સૌથી મોટી રિન્યુએબલ એનર્જી પાર્ક ખાવડાથી બીજા અનેક રાજ્યોમાં પાવર પહોંચાડશે. હાલ શિવલખા ગામના ખેડૂતોનું કહેવું છે કે અદાણી વીજ કંપનીના કામથી તેઓને સારો અને ઝડપી વળતર મળી રહ્યો છે. વધુમાં તેમણે કહ્યું કે દેશના વિકાસના કામમાં સાથ સહકાર આપવો જરૂરી છે. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.